લ્યો બોલો, તંત્રના કામ હવે દેશના ભવિષ્ય એવા બાળકો કરી રહ્યા છે. રાજપારડીના સારસા ગામના બાળકોએ શ્રમદાન કરી ખાડામાં ફસાયેલી ગાડી બહાર કાઢી સ્વયં ખાડા પુરાણ કર્યું. ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે. નાના બાળકો તંત્રએ કરવાનું કામ જાતે કરવું પડ્યું. વાત એમ છે કે ઝઘડિયા તાલુકાના સારસા ગામના બાળકો રાજપારડી ખાતે સાયકલ લઈને શાળાએ રોજ અપડાઉન કરે છે. બાળકોને સારસાથી રાજપારડી નજીક સ્ટેટ હાઈવે પર ખાડામાં એક કાર ફસાયેલી જોવાતા તેઓએ ધક્કા મારીને ખાડામાંથી કારને બહાર કાઢી સરાહનીય કામગીરી તો કરી જ, પણ ત્યારબાદ તેઓએ જાતે રસ્તાની સાઈડ ઉપર પડેલા પથ્થરો લઈને આ ખાડા પૂરવાની કામગીરી હાથ ધરી હતી. સરદાર પ્રતિમાને જોડતો માર્ગ વર્ષોથી બિસ્માર છે અને તંત્ર દ્વારા પેચવર્કની નબળી કામગીરી કરવામાં આવતી હોવાથી વારંવાર આ રસ્તા પર જીવલેણ ખાડાઓ પડી જાય છે, જેને લીધે વાહન ચાલકો પણ હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે સારસા ગામના વિદ્યાર્થીઓએ તંત્રએ કરવાનું કામ પોતે હાથ ધર્યું અને રસ્તા પર પડેલા ખાડાઓ જાતે પૂરી સરાહનીય કામગીરી કરી તંત્રની પોલ ખોલી નાખી હતી. હવે આ કુંભકર્ણની નિંદ્રામાંથી તંત્ર જાગે છે કે કેમ તે આવનાર સમય જ બતાવશે.
રેડી.
અમે સારસા ગામના નિવાસી છે અને આજે અમે ટ્યુશન અને સ્કૂલથી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી. તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા અને આ ખાડો પૂરવાનું કંઈ જલ્દીથી નિરાકરણ લાવો.
તમે સાયકલ લઈને રોજ અપડાઉન કરો છો સારસાથી ને?
હા, અમે સાયકલ લઈને રોજ ટ્યુશન અને સ્કૂલનું, હા, અપડાઉન કરીએ છીએ.
સ્કૂલ, ટ્યુશન બધું સાયકલ લઈને તમે જાઓ છો? ઓકે, તો આ ખાડો તમે જાતે પૂર્યો છે?
હા, જાતે પૂર્યો છે અમે ભાઈ.
કેટલી ગાડીઓ ફસાઈ હતી અહીં?
એક ગાડી ફસાઈ હતી હમણાં.
ફસાઈ, તમે કોઈ જાતે કાઢી છે?
હા હા.
ઓકે, ચાલો, thank you.